તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી અમારા ભેંગા ટુટલા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ ને રાધે રાધે. તો અત્યારે અમે શું કહેવાય કે ગિરનાર ચડવા નીકળી ગયા, બધા જાય તો કલેજોને અમે મેસિંગ કર્યું મિલન બે, કેમ કે ફાટતું જવાનું છે ને એટલે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. હવે પહેલાં તો શું કહેવાય કે ઉઠીને આગળ આવ્યા એટલે પહેલાં તો નાસ્તો કરવો પડીએ. ચાલો નાસ્તો કરી લઈએ અને મળીએ આગળ. અત્યારે મેં નાસ્તો કરવા આવી ગયા. આ બેના ગાંઠિયા આવે છે. આપણે શું કહેવાય કે આને શું કહેવાય મિલન? આને પરોઠા કહેવાય, મને ભૂલાઈ જાય. તો નાસ્તો કરી લઈએ મિત્રો. અત્યારે અમે શું કહેવાય કે બીજા માણસો નાસ્તો કરે જો આયા, એ બીજા અહીંયા છે. હવે નાસ્તો કરી લે એટલે અમે નીકળીએ ગિરનાર ચડવા. અને આમ જોઉં તો ખાલી ગિરનારનો નજારો આ જોરદાર છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી તો હાલો મિત્રો. અત્યારે અમે ફાઇનલ શું કહેવાય કે સીડી ચડવાનું ચાલુ કરી દીધું. હવે અત્યારે અમે જાય ધીમે ધીમે હાલતા હાલતા. તો બ્લોગમાં બનાવી હતો. ના ભાઈ જો સફાઈ કરે બહાર તો બોલાવતા બોલાવતા. સાગર કેમ થાય?
બાકાજી બોલાવવાનું છે અંદર ઉપર ચડ્યું ને એમ બહુ મજા આવી.
હા, ઉપર ચડ્યો ને એમ બહુ મજા આવી. સાગર એમ કે ને આપણે આ પાછું ન્યૂ લુક છે, જે અલગ જ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો અને વીડિયો સેટ લાગી જજો. આ બ્લોગ ખતરનાક જ થવાનો છે, ખાલી જોઈજો, ન મજા આવે ને તોય લાઈક તો કરી જ દેજો. અત્યારે છે ને અમારા કલેજો આવે જો બહુ બાટો બોલાવતા બોલાવતા. આ મિલ્યો છે હોતો ખાલી આ જાસ્તી હોતો હોતો હાલતા હાલતા ને તો અહીં જો શું કહેવાય કે વાંદરા જોવા મળી ગયા. વાંદરા છે, વાંદરા જોઈ જોઈને અમને નીકળી ગયા, અમને મેકીને ભાગી જાય બધા. ધીમે ધીમે જાય છે હવે હાલતા હાલતા. હવે વાંદરા સીધરા બાકીમાં નહીં દેખાતો યાર કે. તો મિત્રો એક પોરો ખાઈને પાછા નીકળી ગયા હવે હાલતા હાલતા. થોડાક પગથિયા ચડ્યા ને તો પૂરા થઈ ગયા. હું તો હરી પગું. આ જન્નત હૂપ હતો બાકાજી કે બોલાવતે બોલાવતે છે ને. આ છે આપણે લૂંટેરા.
આ લૂંટેરો છે, લૂંટેરો.
લાઈક કરતા નહીં કે કોઈ સબસ્ક્રાઈબ કરતા નહીં, જોતાય નહીં, બરાબર? નવા હોય તો, જૂના હોય તો જોઈજો.
જૂના તો છે. હાલ મળીએ આગળ મિત્રો. પગું હેરખા નથી ઉગતા, પૂરું થઈ ગયું. સૌ લઈ બેઠી ગયો. સૌલ કેમ થયું?
વરસાદ નથી આવતો ને એટલે બહુ કઠિન, ગરમી બહુ થાય.
એટલે વધારે ઠાકડો લાગે છે. હા, એક બીજો માણસ હતો જો, આ બે ફાન. ગૌતમ કેમ થયું?
કેમ થયું પીસમાં? કેમ મજા આવી એમ પીસ?
કેવી મજા આવી?
કાંઈ ઘટે નહીં. આવા શિયાળ ડુંગરા ચડીએ ને તોય આપણે કઈ ફરક ન પડે, એટલી મજા આવે.
થાકી ગયો કે થાકી ગયો?
થાકી જવાનું હોય, હજી તમે બે ચડવાનું બાકી છે.
તો આ હું આમ હું જ મારી કાંગલા છે.
હા, જરાક આરામ મળી જાય 2-3 મિનિટ.
મિત્રો આ બાપાડી પડી જતા. હા, તો આ તો જવાના ગરમી જવાનું, તને ગરમી દેખાડે હોતે ખરી. હવે ટીપા પડે, સોટી વાર લીધી જ મોવાળા ન નડે એટલે. કેમ છે મિલન, ઠાકડો લાગ્યો?
પતી ગયો આપણે.
હું સડીને વહી આવ્યો ડુંગરો.
સડવાન તો છે, ગમે એમ થાય, પૂતી છે કે બૂતી છે.
તમે તો અહીંયા જ ગયા ભાઈ. હું સડીને ડુંગરો વહી આવ્યો દર્શન કરીને.
સાગરભાઈ,
આ તો અહીંયા જ ગયા.
બાપુનો ફોન આવ્યો હતો ને.
બાપુનો ફોન આવે તો જ ને, કેમ કે હું સડીને વહી, આ બધા અહીંયા જ ગયા, હું ઉતરું છે.
મિલન કેમ છે?
આપણે તો હાવ પૂરું થઈ ગયું.
પગું કેમ છે?
અરે પાણી બોટલ તો લઈ લે ને ભાઈ.
પગુના તળિયા દુખે.
હાલો પાણી પી લઈએ. આપણે પગું તો કઈ વેત નથી રહ્યો. એક તો બૂટે ફાટી ગયો છે ગરીબીમાં. હાલો
પગુની એકદાન તો માલિશ મેં કરી દીધી, એકદાન પગુની માલિશ મેં કરી દીધી.
બે હોય તો બે લઈ લેજે.
ત્યારે તો એટલે હેલો પાછાડી માલિશ કરી દઉં ને એટલે મસ્ત હાલે, પૂગી જાય.
આ એક આવ્યો બીજો, ઉઠતો ને ગાસતો ને
ફાડતો હવે ફાડતો.
બધા થાકી જાય. બાબાટે બોલાવતા બોલાવતા મિત્રો મેં પાછા નીકળી જાય ફોટા પાડીને થોડા. હા, એક કલેજા આવે, એક કલેજાને ઉપાડી લીધો. ગૌતમે મિલન ઉપાડી લીધો. ખાલી થાક્યામાંથી પણ ખાલી ફોટો ઉપાડી લીધો. અમે હાલતા
એ કે મને ગરમી ફૂલ છે મારામાં, એ ગરમી કે કાઢી નાખો, મિલન સડી જાય તો મારે ખંભે, એ સડાવી લીધો. અરે મને સડાવે ને તો બે 10 કે 15 જ પગથિયા સડી ગઈ.
અમે અત્યારે પૂગી જશ, ક્યાં પૂગ્યા કે ખબર નથી. હવે જાય જ બાબા આટું બોલાવતા બોલાવતા. હવે વિડીયોમાં બનાવી રહેજો.
વરસાદ આવ્યો, વરસાદ ખાલી બે છાંટા નાખીને વહી ગયો.
વરસાદ નથી, વરસાદ કેટલા બાકી લાગે છે એવું કે આવીએ.
એ કે આવ્યો તો ઓર મજા આવે, ગરમી જ થાય.
હા તો ખરી આ વ્યૂ તો જો, આ વાદળા વાદળા ભટકાતા ભટકાતા છે.
આ કલર ને કલર હતું કે
મોજ પણ.
મોજ હો. જય ગિરનારી.
જય ગિરનારી. તો બાબા આટો બોલાવતા બોલાવતા જાય. મને કલેજર અહીંયા આવે જરા અહીંયા.
તો હાલો મળીએ આગળ. તો મિત્રો અત્યારે વરસાદ આવી ગયો જો, અને હવે પાણી પર અમે રોકાણા, પાણી પીએ તો પાણી પી લઈએ. હાલો તો મિત્રો અત્યારે અમે પોરો ખાઈને પાછા હાલતા થઈ ગયા. બસ હવે આવી ગયું થોડોક, જો પાણી આવે છે. બાર આપણે 5 કલાક આગળ છે અને આમ 6 જણા છે. હારે વ્યૂનો આનંદ લેતા લેતા જાય. મિલન કેમ છે ભાઈ?
વરસાદ આવે તો ફૂલ મજા આવે.
વરસાદ આવે ત્યારે તમે ગળી જાવ સીતાવા, કેમ કે પછી ઠંડી લાગે પાછી. તો આ મંદિર છે, કયું છે નથી ખબર. તો હવે આપણે જાય આનંદ માણતા માણતા.
ધજા ખીચવાના હોય.
તો થાકી તો ગયા આપણે, ભગુડ હાલીને ગયા એ પગ દુખે છે પાછો આપણે, કેમ કે તૈયાર આપણે દર્દ થયા છે અત્યારે હાલીને. અત્યારે જાય જો તો બને રહેજો મિત્રો. ફાઇનલી અમે અંબાજી પૂગી ગયા અને હવે થાકી ગયા છે. પવન બહુ છે અને અહીંયા છે જો ફાઇનલી પૂગી ગયા છે. પવન એટલે ધોમ પવન ફાડતો છે જેવો પવન છે. બે માવો ક્યાં બહુ કાટો બોલાતા બોલાતા. સોરી સોરી, એ એનર્જી છે, આપણે એનર્જી લીધી. અને આ છે મંદિર, જોરદાર વ્યૂ છે. તો આપણે જોઈ લઈએ, આપણે દર્શન કરાવીએ પછી મળીએ આગળ. મિત્રો અત્યારે અમે એમ થાકી ગયા હતા, જમવા આવી ગયા છે. અમે નાસ્તો કરીએ. જો થોડોક લીધું છે નાસ્તો કરવાનું મિલનવાને બધી હવે. તો હાલો નાસ્તો કરી લઈએ. તો મિત્રો નાસ્તો કરીને તીખું લાગ્યું તો હવે રોલ લઈ લીધો. તીખું લાગ્યું તો કંઈક તો કરવું ને. તો હવે અમે નીકળી ગયા ધીમે ધીમે, બધા જાય છે. ટ્રાફિક બહુ છે. ચાલો રોલ ખાઈ નાખીએ. તો મિત્રો થોડુંક રહ્યું છે અહીંથી જો માનસિંહ ને ઓલા ઘોકણામાં બધા બે ચાર ગયા છે. સાહુલ ને મિલન ને વિજુભા ને મિલન ને અહીં બેઠા છે, જરીક પોરો ખાઈએ પછી ડાયરેક્ટ ચડી જાય, ડાયરેક્ટ દર્શન કરીને પછી મળીએ. તો ફાઇનલ અમે પૂગી ગયા ને દર્શન કરીને વહી આવ્યા. પેલા બધી ના પાડતા હતા કે આ સડા પહેરીને નહીં જવા દે, દર્શન કરી લીધા.
અમને તો ખોફ ગળી ગયો તો સડા પહેરીને નહીં જાજો, અમારી પાણીમાં મહેનત ગઈ, નહીં જવા દીધા.
અમને તો એમ હતું કે ગિરનાર ખોટો છે, તો ફાઇનલી દર્શન કરી લીધા. તો બનાવી રહેજો બ્લોગમાં. તો મિત્રો અત્યારે પાછો એક પૂરો લઈ લીધો ને થાકી જાય, હાથ હેમાન થઈ ગયા હું ને મારા કલેજાને બધા. કેમ કે પેલા ઉતરવાનું પાછું ચડવાનું, ચડીને ઉતરીને પાસે અહીંયા આવે થાકી ગયા.
પૂરો થઈ ગયો. અને તો કઈ પગુની હાલત ને આમ તો આમ કલેજા બેઠા છે. બીજા બે ચાર વહે છે, એ પોરો ખાતા ખાતા આવે. તો મિત્રો અત્યારે અમે ચા અને નાસ્તો ને લઈ લીધો. હવે ચા અને નાસ્તો ને કરી લઈએ, પછી અમે જઈએ ધીમે ધીમે હેઠે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો અને વ્લોગ સેટ લગી જજો. તો મળીએ આગળ. મિત્રો બાકાજી કે બોલાતા બોલાતા અને ફોટાનો બહુ બાટો બોલાતા બોલાતા હવે પાછા અમે નીકળી ગયા. તો એનો વ્લોગ નતો ચાલુ કર્યો. અહીંયા ઝરણો તો જાગો, આહા હાય ધોમ, આમ બહુ મજા આવી ગઈ. ફોટા ધોમ પેડે. ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ આવજો તમે તારે. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો. અને મારા કલેજા આવે છે, આમથી હટ છે ને બે શેર આયા છે ને. તો હાલો મળીએ આગળ. તો મિત્રો ઉતરતા સમયે અમે શું કહ્યું કે પોરો ખાઈને પાણી પીવા લાગી જાય બધા. તો હવે અમે પાણી પી લઈએ અને બહુ મજા આવીશ. એક રીલ્સ બનાવીશ પણ સમુદ્ર લૂંટારાના ઓલામાં બનાવીશ. જોરદાર રીલ્સ આવે, તમે ખાલી જોઈ આવજો, બહુ મજા આવીએ. એમાં આપણે છે સોલા જ જાસ કેડું બેડું બધું, પણ નાક બે ના થા નાક. મિત્રો અત્યારે અમને અસ્મિતાબેન મળી જશે.
હાય ગાઈસ, આપણા ભાઈને સપોર્ટ કરજો ફૂલ.
આપણો વ્લોગ ચાલુ છે. આપણા રસ્તા પવન કે રસ્તા ઉતરીને રૂમે પૂગ્યા હતા. જો બૂટ કાઢીને સપ્લાય પીને વહી આવ્યા. આપણે હાર્દિકભાઈ છે, તો આપણા બીજા સાગરભાઈ છે. તો બધા શું કહેવાય કે આ બધા વ્લોગર જ ભેગા થઈ ગયા. ગામ ગામના જાવ હોય ને તો બોલ જય બાપા કી. તો મિત્રો અત્યારે સા આવી ગયો, ધકતો ધકતો છે હો, ધવાડા નથી દેખાતા. ને શું કહેવાય કે ગિરનારી આંબે બેઠા છે આમ અસ્મિતાબેન ને
ચા પીવાની મજા જ અલગ છે એમ ને.
ચા પીએ. શું કહેવાય કે આ મહેફિલ હોય ને તો આમ કંઈક છે ને સુકૂન કંઈક અલગ જ મળે. બધા ભાઈબંધોને બધા ભેગા બેઠા હોય તો એ છે ને તમને છે ને શું કહેવા માંગુ ખબર છે, ભાઈબંધ દ્વારા બેઠીને મોજ કરવી ને એ અલગ છે. ખાલી એકવાર ટ્રાય કરીને જોજો. હાલો તો મિત્રો આ વિડીયો અહીંયા લગીશ અને વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વિડીયો સાથે. તાલે તાતા બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો જય શ્રી રામ.